શ્રી મહાવીર સ્વામી જન્મ જયંતિના નિમિત્તે સુરત શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ સ્થળે રાહદારીઓને લાડુ આપી મોઢું મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી.
આજે મહાવીર જયંતિ નિમિત્તે પૂરા સુરત શહેરની અંદર મોં મીઠાનો કાર્યક્રમ ચાલુ છે. અત્યારે અહીં અડાજણ સ્ટાર બજાર નીચે છે. શહેરીજનોને બધાને મોં મીઠું કરાવવા માટે અમે એકત્રિત થયા છીએ અને ખૂબ આનંદની લાગણી બધામાં છે. અત્યારે અડાજણ સ્ટાર બજાર, ઉમરા સરગમ શોપિંગ આગળ અને સ્ટેશન આગળ આ યુવક મહાસંઘ આગળ કાર્યક્રમ યોજવામાં આવેલો છે. ખાસ વિશેષ વાત કરીએ તો ગઈકાલે જે નવકાર ડે હતો એમાં પ્રધાનમંત્રીશ્રીના પ્રવચનથી અમે બહુ છે ને ઉત્સાહિત થયા છે. એમને જે એમની 50 મિનિટની સ્પીચની અંદર જૈન ધર્મ વિશે જે ઊંડી માહિતી આપીને એ ઘણા જૈન કાર્યકર પાસે પણ નથી. ગઈકાલના માહોલથી અમે આજનો પ્રસંગ વધારે ઉત્સાહથી ઉજવી રહ્યા છીએ.
અજીત મહેતા, સુરત સુકન રેસિડેન્સી પ્રમુખ શ્રી. આજે શ્રી પ્રભુ મહાવીર સ્વામીની જન્મ નિમિત્તે આજે ખૂબ જ જોશમાં ઉજવણી થઈ રહી છે અને ચારે બાજુ પ્રસાદ રૂપે એક લાડુ વહેંચવામાં આવી રહ્યા છે.